S live web ચેનલના પ્રાયોજક છે Gujarat એમ્પોરિયમ.
Ahmedabad માં નારાયણા ઇન્સ્ટિટ્યૂટની ચોથી શાખાનો પ્રારંભ. યુવા મહત્વાકાંક્ષીઓ સપનાને સાકાર કરવા માટે કટિબદ્ધ સાથે નારાયણા એજ્યુકેશન ઇન્સ્ટિટ્યૂટે ગૌરવપૂર્ણ રીતે Ahmedabad, Gujarat ખાતે પોતાની નવી શાખાનો પ્રારંભ કર્યો છે. દેશના દરેક જિલ્લામાં પોતાની હાજરી હોય તે ઉદ્દેશને અનુસરીને નારાયણાએ હવે Ahmedabad માં પણ વિદ્યાર્થીઓને તેમના આઈઆઈટી, જેઈઈ, નીટ ઓલિમ્પિયાડના સપના પૂરા કરવા સક્ષમ બનાવે છે. Gujarat માં નારાયણાની ચોથી શાખાની શરૂઆત કરવામાં આવી છે. 45 વર્ષના શ્રેષ્ઠ વારસા સાથે નારાયણા આજના ગતિશીલ વિશ્વમાં વિદ્યાર્થીઓ વિવિધ પડકારોનો સામનો કરી રહ્યા છે તે સમજે છે, જેના કારણે હાલની જરૂરિયાત મુજબ અને અનુરૂપ શિક્ષણ પદ્ધતિ તેઓએ અપનાવી છે.
From March 13th onwards, we are starting our academic program at Ahmedabad. We are happy to announce our launching at Ahmedabad in Gujarat state. Already we are having 3 coaching centers at Surat. We are proudly announcing to start our CO batches at Ahmedabad center. CO batches means it includes all the states. That includes the common program, common planning and common testing. The student can see the ranking position in entire India where the student is standing. So it's a great USP of Narayana Group, which is not having with any other organization.
નારાયણાની સફળતાનો અભિન્ન અંગ તેની આધુનિક ટેકનોલોજી છે, જેનું ઉદાહરણ એ છે કે તેની પોતાની શિક્ષણ એપ્લિકેશન એન લર્ન છે. આ ટેકનોલોજી સક્ષમ પ્લેટફોર્મ શિક્ષકોને વિદ્યાર્થીઓની પ્રગતિને નજીક દેખરેખ રાખવા માટે સશક્ત બનાવે છે અને વિદ્યાર્થીઓને તેમના સાથીદારોની તુલનામાં પોતાની કામગીરીનું શ્રેષ્ઠ મૂલ્યાંકન કરવાની તક આપે છે. શાખાના ઉદ્ઘાટન સમયે નારાયણા એજ્યુકેશન ઇન્સ્ટિટ્યૂટના પ્રેસિડેન્ટ પુનિત કોથપ્પાએ જણાવ્યું હતું કે પાછલા દાયકાઓમાં આપણી સંસ્થાએ સતત રાષ્ટ્રીય અને આંતરરાષ્ટ્રીય સ્તરની સ્પર્ધાત્મક પરીક્ષાઓમાં શ્રેષ્ઠ પ્રદર્શન કરી સપનાઓ પૂરા કર્યા છે.
પેરેન્ટ્સ અને બાળકોને નારાયણા એજ્યુકેશન વિશે બહુ ઇઝીલી પોતાના એપના માધ્યમથી એને બધી જાણકારી મળશે. પોતાના બાળકોનો જે ટ્રેક રેકોર્ડ છે, એનું જે ડેવલપમેન્ટ છે, એટ એ સ્ટેટ લેવલે, એટ એ લોકલ લેવલે, એઝ વેલ એઝ દેશભરમાં નેશનલ લેવલે કઈ રીતે ચાલી રહ્યું છે એમની એમને માહિતી મળશે. નારાયણાના વિવિધ જે પ્રોગ્રામ અને કોર્સિસ જે ચાલે છે એ બધાની એમને માહિતી મળશે.
મીન્સ પેરેન્ટ્સ હંમેશા ઇક્વિપ રહેશે, right, with the technological system of Narayana.
Narayana તાજેતરમાં પૂર્ણ થયેલી JEE main 2024 સત્ર 1ના પરિણામોમાં ભારતમાં ટોચની કામગીરી કરતી સંસ્થા તરીકે ઉભરી આવી છે, જેમાં સૌથી વધુ સંખ્યામાં પરફેક્ટ સ્કોરર તૈયાર થયા છે. ઉદાહરણ તરીકે, 6 અને 100 પર્સન્ટાઇલ હાંસલ કરનારા વિદ્યાર્થીઓનો સમાવેશ થાય છે. આમ નારાયણા ઇન્સ્ટિટ્યૂટે પોતાની ચોથી શાખાનો પ્રારંભ કરી Ahmedabad ના વિદ્યાર્થીઓ માટે નવા સોપાનો ખોલી આપ્યા છે. દર્શક મિત્રો, આ હતા અત્યાર સુધીના સમાચાર. સમાચારની ખાસ ગતિવિધિ માટે આપ નિહાળતા રહો S live news bulletin. નમસ્કાર.